ગુજરાતમાંથી ભાજપે રાજ્ય સરકારની ચાર બેઠકો માટે ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે, જેમાં એક નામ સુરતના ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં જાણીતા ગોવિંદ ધોળકિયાનું પણ છે. રાજ્યસભા સાંસદ તરીકે પોતાની પસંદગી થતાં ગોવિંદ ધોળકિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે ભગવાનની કૃપાથી આજે રાજ્યસભામાં મને મોકલવા માટે મારી પસંદગી થઈ છે. મને ખ્યાલ પણ નહોતો કે મને ખ્યાલ આવ્યો પણ નથી. ગોવિંદ ધોળકિયાએ કહ્યું, મને સવારે દસ કલાકે અમિતભાઈનો કોલ આવ્યો હતો કે રાજ્યસભામાં તમને મોકલવાના છે, આ રાષ્ટ્રની સેવા કરવા તમને મોકલવાના છે, જેથી તમારે વિચારવાનું રહેતું નથી. સમાજના હિત માટે નિર્ણય લીધો છે, જેથી તમારે ફોર્મ ભરવાનું છે. ગોવિંદ ધોળકિયાએ કહ્યું કે રાજ્યસભામાં ક્યારેય પક્ષાપક્ષી હોતી નથી, જે રાષ્ટ્રના નિર્ણયો છે તે બાબતે સલાહ આપવાની છે. આ તકે નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ આપી છે ત્યારે મને અને હીરા ઉદ્યોગ તેમજ સુરતને ફાયદો થવાનો છે, શક્ય તેટલું કામ કરીશું.
તો ભગવાનની કૃપાથી આજે જે રાજ્યસભામાં મને મોકલવા માટે મારી પસંદગી થઈ અને એ એક જાણે કે મને કોઈ જાતનું સપનું પણ ક્યારેય આવ્યું નહોતું ને ખ્યાલ નહોતો. સવારે જ્યારે દસ વાગે અમિતભાઈનો ફોન આવ્યો કે તમારી તમને રાજ્યસભામાં મોકલવાના છે, તો મેં એને કીધું પણ હું મને તમે ખબર નથી કાંઈ, મારે પોલિટિક્સમાં નથી. તો કે તમે આમાં પોલિટિક્સ નથી, રાજ્યસભા એ રાષ્ટ્રની એક સેવા કરવાની છે અને અમે રાષ્ટ્રની સેવા કરી એટલે અમે ને નરેન્દ્રભાઈને જેપી નડ્ડા સાહેબે ત્રણેય નક્કી કર્યું છે, એટલે હવે તમારે કાંઈ વિચારવાનું નથી, કારણ કે અમે જે નિર્ણય લીધો હોય એ રાષ્ટ્રહિતનો અને તમારા પણ હિતનો, સમાજના હિતનો લીધો હોય, એટલે તમે હવે ફોર્મ ભરવાનું છે એ ભરી દેજો. એટલે મેં કીધું ભાઈ અઘરું બહુ છે, તો કે કાંઈ અઘરું જ નહીં, તમને અઘરું કામ હોતું જ નથી, આ તો તમે જે કરી રહ્યા છો એનું એ તમારે કરવાનું છે. એટલે પછી આ સમાચાર પણ એ મને ખબર નથી, પોતાને મને આશ્ચર્ય છે કે આ રાજ્યસભામાં મને શા માટે પસંદગી. એમાં એવું છે કે વ્યવસાય સાથે મારું જે સામાજિક, સોશિયલ, એજ્યુકેશનનું, મેડિકલનું એ કામ તો વર્ષોથી ચાલે છે. હવે આ સામાજિકમાં થોડુંક આ ઉમેરો આવશે, પણ આમાં કઈ ધંધો મારે બંધ કરીને પાછું ત્યાં જતું રહેવું પડશે એવું તો કઈ છે નહીં, બધું ચાલુ રહેશે. એટલે ભાઈ મને આ પક્ષાપક્ષની ખબર જ નથી, મને તો રાજ્યસભામાં જવાનું એટલી જ ખબર છે.
ના, એવું કદી પણ વિચાર નથી આવ્યો, કારણ કે મેં પોલિટિક્સનું કદી વિચાર્યું જ નથી, એટલે વિચાર ક્યાંથી આવે? પણ મને ભગવાનની કૃપાથી અત્યારે મારા જે રાજ્યસભાના સાંસદો ગણો કે લોકસભાના, લગભગ નેવું ટકા લોકોને હું ડાયરેક્ટ ઓળખતો હતો અને મારી મિત્રાચારી હતી, એટલે મારે એમાં કંઈ અઘરું હતું નહીં. ત્યારે પણ કામ તો હું જે કંઈ હોય એ કરી શકતો હતો, એટલે બહુ એ ભગવાનની કૃપા હતી એમ. એક એક્ઝામ્પલ આપું જૂનો કે જેમ એન્ડ જ્વેલરીમાં એકવાર ડી બિયર્સ કંપનીનું ટ્રાન્સલેશન થયું, લંડનથી બોટ્સવાના ગઈ. હવે એ જો વીકમાં પેમેન્ટ બોટ્સવાના ન જાય તો આખો મહિનો અટવાઈ જાય ડાયમંડ ઇન્ડસ્ટ્રી. તો એ ટાઈમે દિલ્હી આપણા એસ આર રાવ સાહેબ હતા, તો ઇન્ડસ્ટ્રીયલ કમિશનર. તો જેમ એન્ડ જ્વેલરીમાંથી મને ફોન આવ્યો કે જો આ બે દિવસમાં આપણને ન મળે આ ત્યાં પેમેન્ટ કરવાની, તો આપણું અત્યારે આખું ઇન્ડસ્ટ્રી અટવાય એમ છે. બસ મેં રાવ સાહેબને ફોન કરી દીધો અને બે જે સાંસદ સભ્યો એને કીધું કે તમે સાહેબની હારે કોન્ટેક્ટ કરો, અને બીજે દિવસે થઈ ગયું. એટલે કામ તો ભગવાનની દયાથી ત્યારે પણ આવા થતા જ હતા.
Bureau report, Inayat Mansuri, Surat.